જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા કહી રહી છું અધ્યાય અગિયાર વિશ્વરૂપ સંદર્શન યોગ શ્લોક વીસ इदमन्तरं हि व्याप्तं त्वयैकेन दिशश्च सर्वाः दृष्ट्वाद्भुतं रूपमुग्रं तवेदं लोकत्रयम् ગીતાચાર્ય શ્રીકૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે અર્જુન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો છે કે હે શ્રી કૃષ્ણ તમે એકલા જ તમારા દિવ્ય વિશ્વ થી પૃથ્વી અને આકાશ વચ્ચેના અવકાશમાં વ્યાપેલા છો હે શ્રી કૃષ્ણ તમે સમસ્ત દિશાઓમાં વ્યાપેલા છો હે મહાત્મા તમારું વિશ્વરૂપ ભયાનક અને અદ્ભુત છે હે શ્રી કૃષ્ણ તમારા ભયાનક વિશ્વરૂપને જોઈને સર્વે લોક ભયથી ધ્રુજી રહ્યા છે તમારું ભયાનક વિશ્વરૂપ જોઈને સર્વે બ્રહ્માંડો બ્રહ્મા અને અન્ય સમસ્ત દેવતાઓ જે તમારી સાથે અનુકૂળ છે જે તમારી સાથે પ્રતિકૂળ છે અને તટસ્થ છે તે બધા જ ભયભીત થઈ ગયા છે આ પ્રમાણે અર્જુન વ્યક્ત કરી રહ્યો છે કે માત્ર તે જ નહીં પરંતુ સર્વે વિશ્વો પણ શ્રી કૃષ્ણ પરમાત્માના અદ્ભુત અને ભયાનક વિશ્વરૂપથી ભયભીત છે ચાલો આપણે જે પણ જોઈએ તેમાં શ્રી કૃષ્ણની ઉપસ્થિતિ જોવાનો પ્રયાસ કરીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા અર્જુના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ દ્યાવા પૃથિવ્યોહ ઇદ મંત્રમ व्याप्तं त्वयैकेन दिशश्च सर्वाः दृष्ट्वा अद्भुतं रूपमुग्रं तवेदं लोकत्रयम् प्रव्यधितं महात्मन् श्री कृष्ण परमात्माए आखीय भगवद्गीता अध्याय 18 ना श्लोक 65 થી 70 માં આઠ ઉપદેશ દ્વારા શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ નારાયણ रिष्ये वचनं तव श्रीमन्नारायण हुमारि आज्ञानु पालनकरिश सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण द्यावापृथिव्योः इदमन्तरं हि व्याप्तं त्वयैकेन दिशश्च सर्वाः दृष्ट्वाद्भुतं रूपमुग्रं तवेदं लोकत्रयं प्रव्यधितं, महात्मन् ओम् द्यावापृथिव्योः इदमन्तरं हि व्याप्तं त्वयैकेन दिशश्च सर्वाः दृष्ट्वाद्भुतं रूपमुग्रं तवेदं लोकत्रयं प्रव्यधितं महात्मन्